સુરતના અમરોલીમાંથી ફરી એક વખત ડુપ્લિકેટ હેડ એન્ડ શોલ્ડર્સનું શેમ્પુ ઝડપાયું છે. આ શેમ્પુનું આખું ગોડાઉન પકડાયું છે. અમરોલી છાપરાભાઠા રોડના હિલ્ટન બિઝનેસ હબમાં પોલીસે દરોડા પાડ્યા હતા. ઓનલાઈન પ્લેટફોર્મ પર આ ડુપ્લિકેટ શેમ્પુનું વેચાણ કરવામાં આવતું હતું. અમરોલી પોલીસે બાતમીના આધારે છાપરાભાઠા રોડ સ્થિત હિલ્ટન બિઝનેસ હબના બીજા માળે ઓફિસ નંબર 223માં દરોડા પાડ્યા હતા, જ્યાંથી જાણીતી P&G Procter and Gamble Private Limited કંપનીની ડીલરશીપ ન હોવા છતાં તેઓ ડુપ્લિકેટ હેડ એન્ડ શોલ્ડર્સ શેમ્પુનું વેચાણ કરતા હતા. ભળતી કંપનીના શેમ્પુને હેડ એન્ડ શોલ્ડર્સ કંપનીના ઓફિશિયલ લોગો અને કંપની જેવા સ્ટીકર બનાવી બોટલમાં પેક કરી રિટેલ માર્કેટમાં અને ફ્લિપકાર્ટ નામની ઓનલાઈન શોપિંગ એપ્લિકેશન પર વેચાણ કરતા હતા. જેથી પોલીસે કોપીરાઇટ એક્ટ અને the trademark act હેઠળ ફરિયાદ નોંધી ભળતી કંપનીના શેમ્પૂનો જથ્થો, ઓફિશિયલ લોગો સહિતના બોગસ સ્ટીકર વગેરે મળી 16,36,000નો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે ગોડાઉન પરથી હિતેશભાઈ ધીરુભાઈ શેઠની ધરપકડ કરી હતી. હિતેશની પૂછપરછમાં પોતે નોકરી કરે છે અને આ ગોડાઉનના માલિક ડેનિશ વિરાણી અને જૈમિલ ગાબાણી હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે બંને ભાગીદારને વોન્ટેડ જાહેર કર્યા છે.
ગઈ તારીખ 19/4/2025ના રોજ એક જાણીતી બ્રાન્ડ, શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના 16 લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ 16 લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે. આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે. એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા. અહીંયા 2 મહિનાથી ચાલુ છે અને આમ કુલ 7-8 વર્ષથી આ લોકો આ રીતનો ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે. જે દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા. હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.
Bureau report, S24 News, Surat.